મુખ્યમંત્રીએ કાર્યકર્તાઓ સાથે બેઠક યોજ્યા બાદ પ્રબુદ્ધ નાગરિકો સાથે પણ બેઠક યોજી હતી, જેમાં વિવિધ અગ્રણીઓએ મહત્વના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. porbandar શહેરના મુખ્યમંત્રીએ લોડ્સ હોટેલ ખાતે કાર્યકર્તાઓ સાથે બેઠક યોજ્યા બાદ શહેરના પ્રબુદ્ધ નાગરિકો, વેપારી એસોસિએશન તેમજ વિવિધ આગેવાનો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માછીમારી સમાજના અગ્રણીઓ અને ઉદ્યોગપતિઓએ મત્સ્ય ઉદ્યોગ મરણ પથારીએ પડ્યો હોવાથી તેની સમસ્યાઓનું નિરાકરણ કરવા માંગ કરી હતી અને વિવિધ પડતર પ્રશ્ન અંગે રજૂઆત કરી હતી. એ સિવાય પદુભાઈ રાયચુરા, હર્ષિતભાઈ રૂઘાણી અને શૈલેષભાઈ જોશીએ શહેરના બિલ્ડરો અને ઉદ્યોગકારોની વિવિધ સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી. ઉપરાંત સૌ અગ્રણીઓએ પોરબંદરનો પ્રવાસન ક્ષેત્ર વિકાસ કરવા પણ માંગ કરી હતી. ચેમ્બર પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાએ પોરબંદરને ટુરિઝમ ક્ષેત્રે ડેવલપમેન્ટ કરવામાં આવે તો દ્વારકા અને સોમનાથ જેવા તીર્થધામોમાં યાત્રાળુઓ જતા હોય તો porbandar વચ્ચે આવતું હોય તો જો પોરબંદરમાં કાંઈક ટુરિઝમ તરીકે એમનો વિકાસ કરવામાં આવે તો આ યાત્રાળુઓનો નાઇટ હોલ્ટ porbandar કરે અને પોરબંદરમાં રોજગારી, ખાણીપીણી, હોટેલ અને રેસ્ટોરન્ટ જેવા અનેક ધંધામાં પણ ફાયદો થઈ શકે તેવી રજૂઆત. ઉપરાંત કીર્તિ મંદિરના વિસ્તારમાં પુરાતત્વ ખાતું હેરાન કરે છે. કીર્તિ મંદિર આજુબાજુમાં ત્રણસો મીટર સુધીમાં કાંઈ કામકાજ કરવું બાંધકામને લગતું હોય તો પુરાતત્વની મંજૂરી લેવાની, પરંતુ મંજૂરી લેવા માટે એપ્લાય થયો હોય તો તે એક દોઢ વર્ષ સુધી મંજૂરી મળતી નથી અને જૂના સો વર્ષ પહેલાંના મકાનો જર્જરિત થઈ ગયા હોય તો તેમનું સમારકામ કરવા માટે ફરી મંજૂરી લેવી, પણ મંજૂરીમાં સમય વેડફાય અને આવા કામ માટે મંજૂરીની જરૂર ન પડવી જોઈએ અથવા ફટાફટ આપવી જોઈએ એવી વ્યવસ્થા કરવામાં આવે તો લોકો હેરાન ન થાય તેવી માંગ કરી હતી. તો ડોક્ટર ભરતભાઈ ગઢવીએ એરપોર્ટ પર તમામ ફ્લાઇટ બંધ છે, જે વહેલી તકે શરૂ કરવા માંગ કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.